રાજકોટમાં ભાજપના ચૂંટણી કાર્યાલયમાં મોડી રાત્રે તોડફોડનો પ્રયાસ કરાયો. ઇક્યોતેર વિધાનસભાના કાર્યાલય પર મોડી રાત્રે કારમાં આવેલા કેટલાક શખ્સોએ ઉત્પાત મચાવ્યો અને તોડફોડનો પ્રયાસ કર્યો. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી. આ ઘટનામાં કાર્યાલયમાં કોઈ મોટું નુકસાન નથી પહોંચ્યું. હાલમાં પોલીસે સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. કાર્યાલય ઉપર તોડફોડની ઘટના બન્યો બનવા પામી હતી. રાજકોટમાં કારમાં કેટલાક અજાણ્યા શખ્સો આવ્યા હતા અને તોડફોડ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ભાજપના કાર્યાલય ઉપર બિલ્ડિંગ ઉપરથી કાર્યાલય ઉપર બિલ્ડિંગ પરથી ફેંકાયા પથ્થર, આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તોડફોડનો. મોડી રાત્રે ભાજપ ચૂંટણી કાર્યાલયમાં આ પ્રકારની રાજકોટ ખાતે તોડફોડનો પ્રયાસ થયો હતો. પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને કાર્યવાહી શરૂ કરી હતી. જોકે કાર્યાલયમાં કોઈને ઈજા નથી પહોંચી અને કોઈ મોટું નુકસાન પણ નથી પહોંચ્યું, પરંતુ ટીખળખોરો કોણ છે તેને લઈને હવે પોલીસે તપાસ શરૂ કરી છે. રાજકોટમાં મોડી રાત્રે આ પ્રકારની ઘટના બનવા પામી હતી. કારમાં કેટલાક શખ્સો આવ્યા હતા અને ચૂંટણી કાર્યાલયમાં તોડફોડ કરીને ભાગી છૂટ્યા હતા. કાર્યાલય પર બિલ્ડિંગ પરથી પથ્થર ફેંકવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. જોકે કાર્યાલયમાં કોઈ પણ પ્રકારનું મોટું નુકસાન નથી થયું. રાજકોટની આ ઘટના છે.